સરસ મજાનું ખેતર છે. જય સિયારામ સર્વેને, સર્વેને કોટી કોટી પ્રણામ. ગાંધીનગરની બાજુમાં કુકરવાડા ગામે આજ આવેલા છીએ. સરસ મજાનું ખેતર, રમણીય વાતાવરણ છે. મગફળી, જેને માંડવી કહેવાય, એનો પાક બાળ સ્વરૂપે માંડવી છે અત્યારે, ખૂબ નાની એવી. આ બાજુ ઘઉંનો પાક છે. ઘઉં હવે ઓલમોસ્ટ થઈ ગયા છે, ઉતારવાની તૈયારીમાં. વાહ વાહ, પ્રભુ તારી દયા હો. આવું ને આવું મારી લીલુડી ધરતીને લીલુડી જ રાખજે. ખૂબ ધન્ય ધાન્ય પાકે ભારત માતાની ભૂમિ. જય સિયારામ. સરસ મજાનું આહલાદક વાતાવરણ, એક ગામડાનું સરસ મજાનું વાતાવરણ છે. મારી સાથે આપણા યુટ્યુબર બ્લોગર એવા એવરગ્રીન જીતુભાઈ. જીતુભાઈ, કેમેરો નીચો કરો તમારો, તમારું મુખ દર્શન આપો, મુખાકૃતિ બોલા.
જય સિયારામ,
જય જય સિયારામ, જય જય સિયારામ જીતુભાઈ.
જય સિયારામ બાપુ.
સાથે એમના મિત્ર એવા
પ્રકાશભાઈ,
પ્રકાશભાઈ છે અને અમારા ખૂબ વાલા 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 સંજયભાઈ, સંજયભાઈ ઉર્ફે રમેશભાઈ, રમેશભાઈ ઉર્ફે સંજયભાઈ.
અર્પિત બાપુ,
જય જય સિયારામ, જય જય સિયારામ.
જય જય સિયારામ.
સરસ મજાનું આહલાદક વાતાવરણ,
પેલા એમના બાપુ બનાવી, એમના બા, પેલા મોટા ભાઈ,
લીલુડી ધરતી. આપ સર્વેને
જોઈ શકો છો. તમાકુની ખેતી, તમાકુ કરો તો
પેલામાંથી તમે બોલો, વાંધો નહીં, હું મારામાંથી પેલું કરી દઈશ, કટ કરી નાખીશું. જય સિયારામ. કુદરતના ખોળાનું રમણીય એવું ખેતર કહેવાય આપણું જે ખેતર. જય સિયારામ સર્વેને, જય સિયારામ.
ઘઉં તૈયાર થઈ ગયા છે, સરસ મજા.
ઘઉં તૈયાર થઈ ગયા છો, સરસ મજાના ઘઉં છે. સરસ મજાની રોટલી આપણે એની ખાશું, ભાખરી ખાશું,
મગફળી
બાળ સ્વરૂપે મગફળી
પ્રોટીનથી ભરપૂર.
ખૂબ જ પ્રોટીનથી ભરપૂર. અમારા જીતુભાઈ કહે છે, અમારા પરમ મિત્ર કલેજા. આ હા હા હા,
તો મિત્રો, મગફળીના આ બાજુ કહેવાય છે ખોખા.
સુંદર વાતાવરણ. ભાઈ ભાઈ, નસીબદાર લોકોનું. વાહ.